પહેલી વખત આવું બધું જોવા મળે છે રાજકોટમાં. ક્યારે પણ આવું જોયું નહોતું. અમદાવાદ જવાની જરૂર પણ નથી પડતી અને અહીંયાનો ડાન્સ પરફોર્મન્સ બહુ જ સરસ છે. પહેલા દિવસે આવીને એવો અનુભવ થાય છે કે આપણે હેવનમાં છીએ. અંદાજે 50,000 જેટલું પબ્લિક હશે. ફેમિલી ભેગે ફૂલ મજા આવે છે. જેટલી મજા કોઈની સાથે નથી આવતી એવી ફેમિલી ભેગે આવે છે. ના ના, નવા રેસકોર્સે જ આવવું જોઈએ. જૂના રેસકોર્સે ન જવું જોઈએ, નવા રેસકોર્સે જ આવવું જોઈએ.
અમે આજે બધા ફેમિલી સાથે આવ્યા છીએ અને બહુ સરસ છે એકદમ. બહુ જ આનંદ આવ્યો છે કે કહી જ ના શકાય કે શું કેવું એમ, એટલું બહુ મસ્ત બનાવ્યું છે. રિવરફ્રન્ટ બી બહુ સરસ છે કે જે અમદાવાદ આપણે જવું જ ના પડે, એ આપણે રાજકોટમાં જ ઓલરેડી મળી ગયું છે એમ કે અંદર આવ્યા એટલે અમને એમ થાય કે સ્વર્ગ છે આપણા માટે, એટલું મસ્ત બનેલું છે. <laughs> ટિકિટમાં તો બહુ વેઇટિંગ કરવું પડ્યું હતું, પણ આ જેટલું વેઇટિંગ કર્યું છે એનાથી વધારે અહીંયા આનંદ બી મળ્યો છે. બહુ જ સરસ લાગે છે, બહુ જ.